તો નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છે જે પણ કહેવાય ડાંગરની ખેતી અને ડાંગરની ખેતીની અંદર જે આપણી જાત છે, કઈ જાત છે આપણી?
ગુજરાત 13.
ગુજરાત 13. તો શું નામ તમારું?
પરેશભાઈ મધુભાઈ પટેલ.
પરેશભાઈ મધુભાઈ પટેલ. તો આપણે વિડીયો બનાવવા આવી ગયા છે જેને કહેવાય ડાંગરની ખેતી. અને પહેલી વાર વિડીયો જોતા ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો. આવનારી દરેક અપડેટ મળતી રહેશે મારી. તો વાત કરીશું ખેડૂત મિત્ર સાથે, કેમ કે એમણે એટલું મસ્ત ઉત્પાદન લીધું છે. લોકો કહેવાય કે જે પણ કેમિકલ વાપરતા હોય છે, પણ આપણે એમને તો જે વસ્તુનું રિઝલ્ટ લીધું છે, તો વાત કરીએ એમની સાથે. તો તમારી આ જે ડાંગર કરેલી છે કેટલા વીઘામાં ટોટલ છે?
અહીં આગળ 16 વીઘા છે, બીજી 35 વીઘા બીજા ગામમાં છે, કાણીસામાં.
બરાબર છે.
50 વીઘા ટોટલ.
ટોટલ 50 વીઘાની અંદર ડાંગર કરેલી છે અને 50 વીઘાની ડાંગર છે એમણે જાત કઈ કરી?
ગુજરાત 13.
ગુજરાત 13 જાત કરેલી છે. અને ગુજરાત જે 13 કરેલી છે એમાં આપણી વસ્તુ નહોતી વાપરી એ પહેલા તમને અંદર અગાઉના વર્ષોમાં શું તકલીફ દેખાતી હતી એની વિશે વાત કરો.
એમાં રોગ વધારે આવતો હતો, ઉતારામાં ઓછું હતું. અત્યારે આ વખતે વાપર્યા પછી ફૂટફાટ ને ઉતારામાં 10 મણનો ફેર પડે એવું લાગે છે એક વીઘે.
વીઘે 10 મણ.
હા,
મતલબ એવું કહી શકાય કે દરેક ખેડૂત મિત્ર જે પણ માર્કેટના ખાતરો નાખતા હોય છે અને અગાઉમાં વર્ષોથી વર્ષોથી ચાલતું જ આવ્યું છે કે ડીએપી નાખો, યુરિયા નાખો, સલ્ફેટ નાખો કે મેગ્નેશિયમ નાખો કે બધી પ્રકારના મલ્ટીઝિંક નાખો, બધી વસ્તુ લોકો કરે છે, પાયામાં દબાવે છે.
ચાલતું આવ્યું.
પણ આ ફેર તમને ખબર છે કે સાતમ આઠમનો પણ વરસાદ બહુ રહેલો છે. 2024ની આ ડાંગર છે તો ઘણા લોકોને વરસાદના પાણી સવા છતાંય ઘણી બગડેલી છે. પણ આ ફેર અમને ખાલી વીઘે માત્ર વાત કરીએ ને કેટલું યુરિયા નાખ્યું છે?
15 કિલો.
માત્ર ને માત્ર 15 જ કિલો યુરિયા નાખ્યું છે. અને વીઘાની અંદર આપણે વાત કરીએ તો એમણે બે વસ્તુ જમીનમાં યુઝ કરેલી છે, તો એ આપણે શું યુઝ કરી છે તેના વિશે થોડીક વાત કરીશું આપણે. આ છે સોઇલ હેલ્થ પાવર, આ છે ભૂમિ પરિવર્તન. ભૂમિ પરિવર્તન એટલું કહી શકાય કે સોઇલ હેલ્થ પાવરની વાત કરીએ ને ભૂમિ પરિવર્તન, ભૂમિ પરિવર્તન તમે વીઘે 250 ગ્રામથી લઈને 500 ગ્રામ આપી શકો છો, બરાબર. એની અંદર વાત કરીએ તો દરેક પ્રકારના વિટામિન મિનરલ્સ અંદર આવી જાય છે. Magnesium sulphur, sulphur, potassium humate, humic, iron, zinc, copper, phosphorus, nitrogen, બધી જ પ્રકારના ઇન્ગ્રીડિયન્ટ્સ આની અંદર અવેલેબિલિટી છે. આજે વાત કરીએ તો 15 જ કિલો યુરિયા સાથે મિક્સ કરીને વસ્તુ આપવામાં આવે છે અને કાં તો તમે આ સોઇલ સાથે પણ મિક્સ કરીને પાણીમાં આપી શકો છો. સોઇલનું કામ શું? આજે ડાંગર તમને દેખાઈ રહી છે કે નહીં? પીછામાં રોગ છે, જરાક નજીક લાવજો ફોન તો તમને બી ખ્યાલ આવશે. આ ડાંગરના જો તમે પીછા જો એની પત્તાની સાઈઝ બી પડી છે. ઘણા તમે જુઓ તો પત્તામાં ડાઘ પણ જોવા મળે, આમાં કોઈ જાતનો તમને ડાઘ જોવા નહીં મળે. બીજી વસ્તુની વાત, આ જરા પકડજો ને. આજે મુદ્દાની વાત કરીએ તો આ કંઠી, તો આ કંઠી તમે જુઓ, બરાબર છે, મારા હાથ કરતાં લાંબી પણ કંઠી છે, બરાબર છે. આ તમે જુઓ કંઠી, તો આ વસ્તુની ક્લિયરિટી છે. એક નહીં, દરેક કંઠીની અંદર આ ફેર છે. જો બરાબર છે. આ તમે કંઠી તમે જોઈ શકો છો કે આ કંઠીની અંદર તમે ફેર આ વસ્તુ તમને હાથ જોવો તમે ખાલી આ કંઠી છે, બરાબર. હવે આની અંદર દાણા ગણવા જઈશ તો મારો વિડીયો મેરે નહીં આવે કે આમાં કંઠી લાંબી હોય તો ઉત્પાદન તો નીકળવાનું છે, બરાબર ને?
નીકળવાનું છે.
તો હવે વાત કરીશું કે જે તમે વીઘે ઉત્પાદનની વાત કરતા હતા, અગાઉના વર્ષોમાં કેટલું ઉત્પાદન લીધું છે આપણે?
50, 55 મણથી 50 મણનો ઉતારો આવતો હતો આ જગ્યાએ.
50થી 55 મણ જ.
હમ હમ
અને આ પેટ તમે કીધું કે હવે 60 મણથી 65 મણ,
60, 60, 65 મણનો ગણતરી લાગે.
બરાબર. તો તમે મિત્રો વિચાર કરી શકો છો, એક તો વાપર્યું છે નેચરલી, તો વાત કરીએ સોઇલ જે બાકી રહી ગયું, આપણે આ વસ્તુ આપવાથી જે હાઇટ છે, નવી નવી ફૂટ છે, કે જે પણ અંદરનો રહેલો જે ખોરાક છે, અતિશય આપણે માર્કેટની અંદર જેટલા પણ ન્યુટ્રિશન નાખતા હોઈએ કે બધા ઉપર ચડતા નથી, તો ઉપર ના ચડે તો ફૂટ આવે નહીં, ફૂટ આવે નહીં તો કંઠી નીકળે નહીં, કંઠી નીકળે નહીં તો ઉત્પાદન વધારે નીકળે નહીં. તો આ સોઇલનું કામ શું? જમીનમાં જેટલો ખોરાક રહેલો છે બધો ઉપર ચડાવે. તો આજે જે ડાંગરની પરિસ્થિતિ દેખાઈ રહી છે ને, એક આ સોઇલ પાવર અને આ છે એનો પૂરતો ખોરાક. તો આ તમે વીઘે છે તમે 500 ml આપી શકો છો. અને વાત કરીએ તો 10 મણનો ઉત્પાદન વધારો આવશે.
10 મણનો વધારો આવશે.
હવે વિચાર કરો કે 16 વીઘા અહીં છે અને 35 વીઘા બીજે કે કામ કરીએ કે આપણે 50 વીઘા ગણીએ તો 10 મણનો વધારો તો 500 મણનું ઉત્પાદન વધારે આવે.
ઉત્પાદન વધે.
હવે અત્યારે મણનો ભાવ શું આવે છે એપ્રોક્સલી?
400, 450 ખરો.
450. 450 ગણી આપણે 400 ગણીને ચાલો તો 4 પંચાન 20, 2 લાખ રૂપિયાનું ડાંગરમાં ઉત્પાદનમાં વધારો આવ્યો, તો ખર્ચો ઘટ્યો અને ઉત્પાદન વધ્યું, બરાબર.
2 લાખ રૂપિયાનો ફેર. બધી
તો છેલ્લા શબ્દમાં તમારે શું કહેવું છે ખેડૂતને?
આ વસ્તુ વાપરવી જ જોઈએ અને હું તો વાપરવાનો જ છું હવે આ વસ્તુ.
બરાબર, તમે વાપરવાના છો.
હા,
મતલબ આપણા આણંદ જિલ્લાની અંદર બોરસદ તાલુકાની અંદર જે આપણા અને વિરસદ ગોમ જે કહેવાય પરેશભાઈ પટેલ, તો આ વસ્તુ એમને વાપરીને સારું ઉત્પાદન મેળવ્યું છે.
વીરસદ ગામ.
વિડીયો કેવી લાગી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને તમે જે માહિતી આપી પરેશભાઈ ખૂબ ખૂબ આભાર.
હા હા.
કે ના બનાવવાનું પાડે છે કે વિડીયો નથી બનાવી, પણ લોકો સુધી પહોંચે કે ના આ વસ્તુ બેસ્ટ છે, લોકોને વાપરવી જોઈએ. અને આવનારો જમાનો પણ ઓર્ગેનિકનો છે અને લોકો એવું માનતા કે રિઝલ્ટ ના આવે તો રિઝલ્ટ 100% આવે, બરાબર છે.
છે છે.
ઓકે, તો તમે જે માહિતી આપી બોલો ખૂબ ખૂબ આભાર. Thank you so much.